વલસાડના હાલર તળાવ પાસે આવેલ સંગીતા એપાર્ટમેન્ટમાં પાડોશીના ફ્લેટમાં રમતું 3 વર્ષનું બાળક ફસાઈ જતા પોલીસ અને ફાયર બ્રિગેડની ટીમે ફ્લેટનો દરવાજો તોડીને બાળકને સહી સલામત રીતે બહાર કાઢ્યો હતો, જેથી પરિવારજનોએ તેમનો આભાર માન્યો. વલસાડ શહેરના હાલર તળાવ પાસે આવેલ સંગીતા એપાર્ટમેન્ટમાં છઠ્ઠા ફ્લોર પર 601માં રહેતા પૂનમબેન નિષાદ એમનો 3 વર્ષનો પુત્ર શિવાંશ છે અને પાડોશમાં 608માં રહેતા પિંકીબેન સૂર્યપ્રકાશ રાવલ એમના એક પુત્ર અને પુત્રી છે. આજરોજ બપોરે શિવાંશ પડોશીના રૂમમાં તેમના પુત્ર સાથે રમતા હતા અને પડોશી પિંકીબેન ટેરેસ ઉપર કપડાં સુકવવા ગઈ હતી, જે દરમિયાન બંને બાળકો બહાર આવી જતા શિવાંશે પાડોશીના ફ્લેટનો દરવાજો અંદરથી બંધ કરી દેતા શિવાંશ ફ્લેટમાં જ ફસાઈ ગયો હતો. ત્યારે અંદર શિવાંશ ફસાયો હતો, જે સમયે અંદર ગેસ પણ ચાલુ હતો. પાડોશી પિંકીબેન કપડાં સૂકવીને નીચે આવતા ફ્લેટ બંધ જોઈને એ પણ ડરી ગયા હતા અને તાત્કાલિક આજુબાજુના લોકોને બોલાવી ફ્લેટનો દરવાજો ખોલવાનો પ્રયાસ કર્યો હતો, પરંતુ ફ્લેટનો દરવાજો ના ખોલતા પિંકીએ તાત્કાલિક પોલીસ તેમજ ફાયર બ્રિગેડને જાણ કરી હતી. પોલીસ અને ફાયર બ્રિગેડની ટીમ તાત્કાલિક ઘટના સ્થળે પહોંચીને ફ્લેટનો દરવાજો તોડીને અંદર પ્રવેશ કરીને સહી સલામત રીતે શિવાંશને બહાર કાઢ્યો હતો. શિવાંશને સહી સલામત રીતે જોઈને પરિવારજનોએ પોલીસ તેમજ ફાયર બ્રિગેડનો આભાર વ્યક્ત કર્યો હતો.
पिंकी रावल है। मैं छत पे चली गई थी कपड़े सुखाने के लिए, बच्चे उधर खेल रहे थे, तो उसको आइडिया नहीं है, वो दूसरे का, हमारा नहीं है। वो अंदर आ गया और उसने कब लगा लिया अंदर से, हमको आइडिया ही नहीं है उसका। वो गैस भी चालू था, फिर फायर ब्रिगेड वगैरह आए, पुलिस भी आए और उसको दरवाज़ा तोड़ के बाहर निकाला और गैस भी चालू था, तो अच्छे से उसको फायर ब्रिगेड और पुलिस बहुत बहुत धन्यवाद, उसको बच्चों को सेफ मतलब बाहर निकाल दिया।
અમારી LIVE NEWS 24 ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકોન દબાવો, જેથી આવનાર ન્યૂઝ અપડેટ્સની નોટિફિકેશન આપ સુધી સૌથી પહેલાં પહોંચે.